નમસ્કાર, PARESH PATEL, director one man army, પ્રમુખ વિદ્યાલય, અમરોલી, સુરત. આજરોજ જન્માષ્ટમી પ્રસંગે બાળકોમાં કૃષ્ણ ભક્તિથી પરિચિત થાય, ભાગવત ગીતાનું જ્ઞાન થાય અને ભાગવત ગીતાના જ્ઞાન સાથે એ લોકો આગળ વધે અને કૃષ્ણ ભગવાનના જન્મથી માંડી આરતી, કાનાને નવડાવવો, થાળ, આ બધું બાળકો પરિચિત થાય. ત્યારબાદ કૃષ્ણ લીલા અને રાસલીલાનો અનુભવ થાય.
માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો.
ત્યારબાદ વસુદેવ જ્યારે લઈને આવે છે બાળકને અને નંદ ઘેર આનંદ ભરાય છે, એ બધા પ્રસંગો ઉજવવામાં આવ્યા.
मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा।
ત્યારબાદ કૃષ્ણમય અને ગોકુળમય વાતાવરણ સાથે શ્રાવણ માસ નિમિત્તે શિવ તાંડવની પણ એક કૃતિ રજૂ કરીને બાળકોએ અભિભૂત કર્યા હતા.
ગોવાલ કો. ચોરી ચોરી
વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, બાળકો રહ્યા અને આર્થિક સહકાર પણ ઘણા વાલીઓએ આપ્યો છે કે આગળ વધતા તમે આવા આવા કાર્યક્રમો કરતા રહો અને અમારા બાળકોને પ્રોત્સાહિત કરતા રહો.
मैंने उसे पूछा माँ बाप तेरे कौन है,
આ શાળા પરિવાર દ્વારા અમે લોકોએ બાળકોને માખણ, મિશ્રી, લચ્છી, પંજરીનો પ્રસાદ અને કૃષ્ણ જન્મોત્સવની સાક્ષાત અનુભૂતિ કરાવવા માટે ભગવાન જ્યારે જન્મ્યા ત્યારે કેવું વાતાવરણ હતું અને અત્યારે ભગવાનના કર્મ, ધર્મ અને એની નીતિ મુજબ આપણે ચાલીએ એવી પરિભાષા શીખે બાળકો, એટલા માટે ધર્મની ગતિ ન્યારી છે. વ્યસન અને ફેશનથી દૂર રાખી બાળકો ધર્મ તરફ પ્રેરાય, રાષ્ટ્ર તરફ પ્રેરાય એવી ભાવના સાથે અમે લોકો આજે ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી છે. પ્રમુખ વિદ્યાલય પરિવારથી સૌને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. Thank you. જય હિન્દ, વંદે માતરમ.